ટીપા છે અને વાઢિયા જો તમને કોઈને થયા હોય તેના રોગના માટે પણ ફાયદા છે, યાદશક્તિ વધારવા માટે પણ છે.
મારું નામ નરોત્તમભાઈ રૂડાભાઈ ભાડજા, ગામ ટીખોળ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ.
હવે શાહોદી પંચાંગનું છે.
સાટોડી પંચાંગ આને આપણે કહીએ છીએ પુનર્નર્વા. આનો મેઇન ઉપયોગ તો શું કહેવાય કે આપણા કિડની ઉપર છે. કિડનીને લગતા કોઈ પણ રોગ હોય તો સાટોડી પંચાંગનો ઉપયોગ કરી શકાય. પ્લસ પુનર્નર્વા સંસ્કૃત નામ છે, પણ એની પુનર્નર્વાની એક ખાસિયત છે કે જો પુનર્નર્વાનો માણસ કાયમી ઉપયોગ કરે તો માણસને ફરીથી નવું નવું જીવન મળે, એટલે સંસ્કૃતમાં એને પુનર્નર્વા કહેવામાં આવ્યું છે.
એ પછી હરસ મસાનો
હા, આ હરસ મસાનો પાવડર છે. આની અંદર પાંચથી છ ઔષધિ નાખી અને બનાવીએ છીએ. આનો જેને હરસ કે મસા થયા હોય તો એનો આમ ઉપયોગ કરે છે અને હરસ અને મસા ધીરે ધીરે મટી જાય છે. આ એક અમારું ઔષધિનું નાખેલું તેલ છે કે જે હોઠ, હાથ, પગ, હોઠ ફાટતા હોય તો ડાયરેક્ટ એના ઉપર લગાડી શકીએ, અથવા તો નાના બાળકો હોય તો એને નાભી ઉપર લગાડવાથી પણ એ કે એને એ હાથ પગ હોઠ ફાટતા બંધ થઈ જાય છે. નાભી ઉપર લગાડવાથી વહેલી અસર થાય છે, મોટાને મોડી અસર થાય છે. આ અમારા એક યાદશક્તિ માટેના ડ્રોપ છે કે જેની યાદદાસ્ત કમ થઈ ગઈ હોય, ઓછી થઈ ગઈ હોય, નાના બાળકોને યાદ ન રહેતું હોય તો આમાંથી દરરોજ ચાર ટીપા પતાસા સાથે લેવાથી યાદશક્તિ એમની સતત થતી જાય છે. આ એક અમારું પોતાનું આગવું આ એક અમારું પોતાનું આગવું સંશોધન છે, અમારી પોતાની શોધખોળ છે કે આના જ્યારે માણસના પેટમાં ગેસ થાય ત્યારે ફક્ત ને ફક્ત ચાર ટીપા એક કપ ગરમ પાણી અથવા તો ચાની સાથે લે તો એને દસથી પંદર મિનિટમાં ગેસનો છુટકારો મળી જાય છે અને ગેસ મટી જાય છે. આ અમારા સરગવાના પાનનો પાનના પાવડરમાંથી બનાવેલી ટેબ્લેટ છે.
એનો શું ઉપયોગ છે?
આ સરગવાના પાનનો પાવડર ઓછાનામાં ત્રણસો રોગો પર કામ કરે છે અને જેવા કે હૃદય રોગ, કેન્સર, કિડનીની પથરી, ડાયાબિટીસ, ગેસ, એસિડિટી, કબજિયાત, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, શરદી, કફ, શ્વાસ, સોજા, વજન ઘટાડવું, કોઈ પણ પ્રકારના વાવ ઉપર લોહી સુધારે, આ રીતના અનેક. અને સરગવો તો અત્યારે સમજો કે વિશ્વ લેવલે નંબર વન ઔષધિ છે.
આ ભોય આંબલીના પંચાંગનો પાવડર છે, પાવડર છે અને ગોળી છે, બંને છે. આ ભોય આંબલી છે એ આપણા શરીરની અંદર આવેલા લીવર લીવર માટેનું ચેન્જિંગ કહેવાય છે કે જેનું લીવર ખરાબ થઈ ગયું અથવા તો ટ્રાન્સપ્લાન્ટની બદલાવાની પરિસ્થિતિ આવતી હોય તો ભોય આંબલીના પાવડર અથવા તેની ગોળીનો જો નિયમિત ઉપયોગ કરવામાં આવે તો એને લગભગ એ સમસ્યા રહેતી નથી અને લીવર બદલાવાનો જે પ્રોબ્લેમ હશે એ હલ થઈ જાય છે. કોઈ પણ રોગ હોય તેના માટે ભો આંબલીનો ઉપયોગ કરવો જોઈએ. દાખલા તરીકે કમરો છે, કમરી છે, હિપોટાઇન્સ છે, આ રોગો ઉપર આ ભો આંબલીનો પાવડર અને ભો આંબલીની ગોળી સખત કામ કરે છે.
હમ
અરડુસી, આ અરડુસીના પાનનો પાવડર અને એની ટેબ્લેટ છે. બધા અરડુસીથી જાણે છે. અરડુસીને સંસ્કૃતમાં વાસા કહેવામાં આવે છે. આ શ્વાસ, ઉધરસ, કફ, શરદી કાયમી માટે જો એલર્જી રહેતી હોય તો અમારી ગોળીનો નિયમિત ઉપયોગ કરે તો એલર્જી માટેનો કાયમીનો એનો છુટકારો મટી જાય. ગમે તે પ્રકારની એલર્જી હોય એનાથી મટી શકે છે. આ ગેસ કબજિયાત માટેની અમારી એક મેડિસિન છે.
કલોંજીનું તેલ છે.
કબજિયાત માટેની અમારી એક મેડિસિન છે કે આ કબજિયાત વારંવાર થતું હોય અથવા તો જેને કબજિયાત રહેતું હોય, સવારમાં નરણા કોઠે, સોરી સાંજે સૂતી વખતે બે ગોળી લઈ લે એટલે સવારે હળવું બે વખત એને ટોયલેટ સંડાસ જવું પડે.
ઉપર વાળ ઉગશે.
જૂની તેલ છે. કલોંજી પણ અમારે ખેતરમાં વાવીએ છીએ, ખેતરમાં ઉગાડી એનું તેલ પણ અમે ઘરે જ બનાવીએ છીએ. કલોંજીના તેલના જો કાયમી કોઈ પણ વ્યક્તિ ચાર ટીપા એક કપ ગરમ દૂધ અથવા તો એક એક કપ ગરમ દૂધ અથવા તો એક કપ ચા પાણી સાથે નિયમિત લે તો લગભગ નવ્વાણું પોઈન્ટ નવ ટકાના શરીરમાં કોઈ રોગ થઈ શકતો નથી અને થવા દેતો નથી. કલોંજી એક મહત્વની વસ્તુ છે. પથરીમાં પણ આ કામ કરે છે, લોહી સુધારવાનું કામ કરે છે. એવરેજ લગભગ પંચાવનથી સાઠ રોગો પર આમ કામ કરે છે. કલોંજી છે. આ આખો કલોંજીનો ઉપયોગ આપણે રસોડામાં કરી શકીએ. આ અમારા અશ્વગંધાનો પાવડર છે. આ અશ્વગંધા પણ અમે ખેતરમાં વાવીએ છીએ, ખેતરમાં વાવીએ છીએ અને ખેતરમાં જ અમારું ખેતનું ઉત્પાદન છે અને એમાંથી જ અમે મૂળનો પાવડર બનાવીએ છીએ.
વાતાવરણની એલર્જી હોય
આ એમાંથી બનાવેલી ટેબ્લેટ છે. ટોટલી જે કંઈ અમારી પ્રોડક્ટ છે ધ્યાન ફાર્મની સો એ સો ટકા ઓર્ગેનિક, અમારું પોતાનું ઉત્પાદન છે.
એલર્જી હોય તો
અમે અમારા ખેતરમાં વાવીએ છીએ અને એમાંથી જ બનાવીએ છીએ. અને હું આ દરેક જગ્યાએ ટ્રેનિંગમાં જઈ આવી અને મેં આ પછી આયુર્વેદિક પ્રોડક્શન ચાલુ કરેલું છે. ખુદથી બિલકુલ ખેતરની અંદર કોઈ પણ રાસાયણિક ખાતર અથવા તો જંતુનાશક દવાનો ઉપયોગ કરેલો નથી. અમારી કોઈ પણ પ્રોડક્ટને કોઈ પણ જગ્યાએ લેબ કરી લેવાની છૂટે.
આજે પૂજા પ્રકૃતિ ફાર્મ, કોટડા, વિસાવદર.
મારું ગામ આલીધરા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. હું મારું ફાર્મનું નામ છે શ્રીનાથજી નેચરલ ફાર્મ. હું આજે દસ વર્ષથી આ ઓર્ગેનિક ખેતી કરું છું ગાય આધારિત, અને આ મારી પ્રોડક્ટ છે. આ તલનું તેલ છે, મગફળીનું તેલ છે, સફેદ તલ છે, આ ધાણા છે, ધાણા જીરું છે, પછી આ ચણાનો લોટ છે, ચણા છે, દેશી ચોરી છે, પછી આ તુવેરની દાળ છે, અડદ અડદની દાળ છે, મગની દાળ છે, ચણાની દાળ છે, દેશી ગોળ છે, એ આ મગ છે, મગ છે, રેશમ પટો ચટણી છે, કાશ્મીરી ચટણી, સિંધાલું નમક, દેશી રાઈ. આ બધું અમે મૂલ્યવર્ધન કરીને કિલો કિલોના પેકિંગમાં દર રવિવારે સરદાર બાગના ગેટની અંદર પીજીવીસીએલની બાજુમાં અમે દર રવિવારે વેચવા આવીએ છીએ અને સરકારશ્રી તરફથી આવા આવા અમને રિસ્પોન્સ પણ મળે છે અને બહુ સારો રિસ્પોન્સ આમાં પણ અમને મળ્યો અત્યારે. બહુ આભાર.
મારું નામ વિલાસબેન બજાણિયા. મારું નામ વિલાસબેન બજાણિયા. હું શાહપુર ગામથી આવું છું. સખી મંડળમાં જોડ છું. મારું નામ જયદીપ મંગલમ જૂથ છે. અને આ મસાલા બધા હું છે ને ગોકુલ મસાલા મારા, આ રેશમ પટો છે, ગોલક છે, કાશ્મીરી છે, આ ડબ્બી કાશ્મીરી, ધાણા જીરું, હલ્દી પાવડર, આ બધા હું જાતે દળીને વેચું છું. આ આ વેફર બનાવું છું, પાપડ હાથે વણીને જો વેચું છું. વેફર મારે મશીન છે વેફરના ને આ ગૃહ ઉદ્યોગના પાપડ ને બધું હાથે બનાવીને વેચું છું. શાહપુર સોરઠ.
આ છે પ્રેમવતી મંગલમ જૂથ વંથલીના છે.
કઈ ચેનલ છે સાહેબ?
ચેતનાબેન નયનભાઈ બાથાણી, ગામ સણોસરા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. મારા નંબર મોબાઈલ નંબર છે નવા ચોર બ્યાસી હજાર બ્યાસી હજાર સત્તાવન.
પેલા છે ને.
બેન નયનભાઈ બાથાણી, ગામ સણોસરા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. મારા ફાર્મનું નામ છે દ્વારકેશ પ્રાકૃતિક ફાર્મ. અમે આજે બે હજાર સોળથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને જ્યારથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા ત્યારથી અમને બધી રીતે સારા ફાયદા મળે છે. ઉત્પાદન ઓછું થાય છે પણ બજારમાં ભાવ પણ પૂરા મળે છે અને સારા સારા માણસો અમારા ઘર સુધી અમારી માલનો લેવા માટે, અમારે કોઈ જાતનો માલ બજારમાં વેપારીને કે યાર્ડમાં આપતા નથી. ઘરે બેઠા અમારી પ્રોડક્ટ બધી જ વેચાઈ જાય છે.
સો ટકા નેચરલ છે, એના માટે અમારી પાસે સારા સારા મોટા માણસો પણ અમારે ઘરે લેવા માટે આવે છે પ્રોડક્ટ. દર છે. આજે અમે બસો પચાસની કિલો વેચીએ છીએ અને બધી પ્રોસેસ અમારા ફાર્મ ઉપર કરીને અમે વેચીએ છીએ. આ આખી તુવેર છે, એકસો દસ રૂપિયાની કિલો અમે તુવેર વેચીએ છીએ. અને આ અજમા છે, ચારસો રૂપિયાના કિલો અમે વેચીએ છીએ બધા પ્રોસેસ કરીને. આ અમારા સિંગદાણા કિલો વેચીએ છીએ પ્રોસેસ કરીને કમ્પ્લીટ. આ અમારું સોયાબીન છે, સાઠ રૂપિયાનું કિલો અમે વેચીએ છીએ. આ અમારા ઘઉં છે, અમે એક હજારના મણ ઘઉં વેચીએ છીએ, બંસી ઘઉં છે, સો ટકા નેચરલ અને કેમિકલ વગરના, ગેરંટી સાથે આપીએ છીએ. અમારા ટુકડા ઘઉં છે, આઠસો રૂપિયાના કિલો, આઠસો રૂપિયાના મણ વેચીએ છીએ. આ અમારું તેલ છે, અમે પંદર કિલાના ચાર હજાર ભાવથી અમારું તેલ અમે વેચીએ છીએ, સો ટકા શુદ્ધ અને સાત્વિક છે. એ તો એમ અમુક ઓલું હોય તો કટ કરી નાખો ને તમે.
આ બધા એવોર્ડ મળેલા છે.
ડૉક્ટર એમ કે જાડેજા, પદ્ધતિ વિજ્ઞાન શિક્ષણ શાસ્ત્રી, સરદાર સ્મૃતિ કેન્દ્ર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જૂનાગઢ. હવે અમારા જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના સ્ટોલ ઉપર બતાવ્યા છો, જ્યાં આપણને જુદા જુદા સ્ત્રી પાકો, જેને આપણે મિલેટ્સ કહીએ છીએ ગુજરાતી ભાષામાં. મિલેટ્સમાં અલગ અલગ રાગી છે, બંસી છે, બાજરો છે, અલગ અલગ પ્રકારના ગ્રુપને મિલેટ્સ કહેવામાં આવે છે. એમાં ખાસ તો વરી આપણે ઉપવાસમાં ઉપયોગ કરીએ છીએ. બાજરો, જુવાર અને રાગી આપણે ડાયરેક્ટ ખોરાકમાં ઉપયોગ કરી શકીએ છીએ. બાકી બીજા જે ધાન્ય પાકો છે એના માટે આપણે એને પોલિશ કરેલ મશીનમાં પોલિશ કરી, ઉપરની કોથળી કાઢી અને પછી જ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. આ જે હલકા ધાન્યો નામ એટલા માટે છે, પચાવવામાં હલકા છે, ખરેખર એમાં ન્યુટ્રિશનલ વેલ્યુ સારામાં સારું છે. સરકારે પણ એને ન્યુટ્રિશન સિરિયલ તરીકે એનું નામ આપવામાં આવેલું છે. અને વર્ષ બે હજાર ત્રેવીસને ડબલ્યુ એચઓએ આપણે ભારત સરકાર દરખાસ્ત કરેલી કે ઇન્ટરનેશનલ વર્ષ તરીકે જાહેર કરો, તો ભારત સરકારની જે આપણે રજૂઆતને ધ્યાને રાખી અને વર્ષ બે હજાર ત્રેવીસને ઇન્ટરનેશનલ મિલેટ યર તરીકે જાહેર કરવામાં આવેલ છે. એના અનુસંધાને આજે આપણે ગુજરાત સરકાર દ્વારા પહેલી બીજી તારીખે મિલેટ્સ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, જેથી લોકોને આ જે મિલેટ્સ પાકો છે એની માહિતી મળી શકે અને એનો વધુમાં વધુ ઉપયોગ કરી શકે. ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ આ બધા રોગોમાં ખૂબ જ ઉપયોગી છે, પોષક તત્વોથી ભરપૂર છે.